અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ બારડોલી શાખા દ્વારા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ સ્થાપના 9 જુલાઈ 1949ના રોજ સંઘ કાર્યકર્તા બલરામ મધોકજીના નેતૃત્વમાં કરવામાં આવી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એ ભારતીય વિદ્યાર્થી સંગઠન છે. આજે વિદ્યાર્થી પરિષદ માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વની સૌથી મોટી વિદ્યાર્થી સંસ્થા છે. ત્યારે બારડોલી શાખા દ્વારા વૃક્ષારોપણ કરી સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી, તેમજ નગર કારોબારીની ઘોષણા પણ કરવામાં આવી.
નમસ્તે સર્વને. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નો સ્થાપના દિવસ 9 જુલાઈ 1949માં વિદ્યાર્થી પરિષદની સ્થાપના થઈ હતી. આજે વિદ્યાર્થી પરિષદ ના કાર્યકર્તાઓ સાથે બારડોલી શાખાના કાર્યકર્તાઓ સર્વને મારા નમસ્તે. આજે 9 જુલાઈ એટલે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદનો સ્થાપના દિવસ. આપણે સૌ 9 જુલાઈના સંદર્ભમાં આપણે આખું વીક સ્થાપનાને લઈને આખું વીક ઉજવતા હોય છે, જેમ કે દરરોજ અલગ અલગ કાર્યક્રમ. આજે સ્ટુડન્ટ્સ ફોર એસએફડી અંતર્ગત આપણે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે. બારડોલી શાખામાં વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો છે બારડોલી શાખાના કાર્યકર્તા અને સાથે આજે નગર કારોબારીની ઘોષણા કરવામાં આવી.
Prashant Patel, AB48 news, Bardoli.